નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિતમાં બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી હોય એવા એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત ચેપ્ટર 1થી કરીએ. એમાં તમને આ પ્રકારના પ્રશ્નો પૂછી શકે કે આપેલ અવયવ વૃક્ષ માટે એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા. અહીંયા તમને આપેલું હોય 3x, એના ભાગ પાડીને 3 અને એક્સ આપેલું હોય, એક્સના બે ભાગ પાડીને 5 અને વાય આપ્યું હોય અને વાયના બે ભાગ પાડીને 2 અને 2 આપ્યા હોય. તો અવયવ વૃક્ષ પ્રમાણે આપણે વાય અને એક્સ શોધીને એ બંનેનો સરવાળો લખવાનો છે. તો અહીંયાથી તમે જુઓ કે જે એનો અવયવ હોય એનો ગુણાકાર કરવાનો, એટલે 2 દૂને 4, તો વાયની કિંમત તમારી પાસે છે 4. હવે વાય 4 છે અને આ 5 છે, તો 5 ચોક 20, એટલે કે એક્સની કિંમત મળી 20. હવે અહીંયા પૂછેલું છે એક્સ વત્તા વાય, એટલે 20 વત્તા 4 બરાબર થઈ જાય 24. તો આ એમસીક્યુનો જવાબ આવે 24. એવી રીતે બીજો પ્રશ્ન છે 15 અને 35નો ગુસા ખાલી જગ્યા. આ પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે. અહીંયા આપણે એવા જ દાખલાઓ લઈશું કે જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયા હોય અને પૂછાવાની સંભાવના ધરાવતા હોય. તો 15ના જે અવયવો છે એ આ પ્રમાણે લખી શકાય. 1 એટલે કે 15 એકા 15, 2ના ઘડિયામાં ના આવે, 3ના ઘડિયામાં આવે, 3 પંચું 15, પછી 4ના ઘડિયામાં આવતું નથી. ચલો, એની સિવાય 35 માટે 35 એકા 35, બીજા કયા ઘડિયામાં આવે 35? તો આપણને ખબર છે કે 5 સત્તુ 35. હવે બંનેની અંદર જે સમાન હોય એ આનો ગુસ્સા થાય અને એમાં પણ જોવાનું કે જે કોમન હોય અને મોટા મોટું હોય. તો અહીંયા 5 એ જ વસ્તુ છે કે જે બંનેમાં આવે છે, એટલે કે 15 અને 35નો ગુસ્સા આવશે 5. ત્રીજો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે કે ગુસ્સા 65 અને 117 એનો જે ગુસ્સા છે એના બરાબર 65 એમ માઇનસ 117 આપેલા છે. તો સૌથી પહેલાં આના માટે 65 અને 117નો ગુસ્સા શોધવો પડે. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે તમે થોડુંક જુઓ તો પણ તમને ખ્યાલ આવે કે 13ના ઘડિયામાં 65 પણ આવે છે અને 117 આવે છે, કેમ કે એ જ એનો ગુસ્સા થવાનો છે. 13 પંચા 65 અને 13 નવા 117. એટલે તમે જુઓ તો મોટા મોટો જે અવયવ છે એ 13 છે, એટલે કે બંનેમાં કોમન છે. તો આ 65 અને 117નો ગુસ્સા 13 આવવાનો છે. તમે તમારી રીતે પણ ગુસ્સા શોધી શકશો. જે 13 આવે છે એ કોના બરાબર છે? તો 65 એમ માઇનસ 117ના બરાબર છે. તો 13 અને આ 117 માઇનસ છે, આ બાજુ આવી જાય તો પ્લસ 117 બરાબર 65 એમ.
13 અને 117નો સરવાળો કરશો એટલે તમારે આવશે 130 બરાબર 65 એમ. એમની કિંમત શોધવી હોય તો 65 જે છે 130ના છેદમાં આવી જાય અને 65 દુ 130, તો એમની કિંમત તમને મળશે 2. આ રીતે તમે દાખલા કરી શકશો. મારા ખ્યાલ મુજબ આ ત્રણે ત્રણ દાખલા ચેપ્ટર 1 માટે ઇમ્પોર્ટન્ટ હતા, તે મેં તમને કરાયા. હવે આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર 2 વિશેના ઇમ્પોર્ટન્ટ જે છે અને પૂછાઈ ગયેલા છે એવા દાખલાઓ અને એમસીક્યુ જોઈશું. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.